નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસિસ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 20થી લઈ અને 27 માર્ચ 2025 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આ તારીખો દરમિયાન હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો માહિતી છે તે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ પવન વિશેની વાત કરતા સૌપ્રથમ જણાવે છે કે 20 માર્ચથી 21 માર્ચ અને 25થી લઈ અને 27 માર્ચ દરમિયાન પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે. તો 22 માર્ચથી 24 માર્ચનો જે સમયગાળો છે તેમાં પવન છે તે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશામાંથી ફૂંકાશે. 24-25 માર્ચમાં પવનની ગતિ 15થી 25 કિલોમીટરની રહેશે અને ઝાટકાના પવનો છે તે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચી શકે છે. અને બાકીના સમયગાળા દરમિયાન પવનની ગતિ 10થી 15 કિલોમીટર અને ઝાટકાના પવનો 20 કિલોમીટરના રહેશે, મતલબ કે નોર્મલ પવન રહેશે. તો આકાશની સ્થિતિ વિશે તેઓ જણાવે છે કે 21, 22 માર્ચ અને 25-26 માર્ચમાં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં ઝાકળની સંભાવનાઓ છે. અને તાપમાન વિશેની વાત કરતાં તેઓ જણાવે છે કે વર્તમાન સામાન્ય તાપમાન હાલ મોટા ભાગના વિસ્તારોમાં નોર્મલ મહત્તમ તાપમાન છે તે 37 સેલ્સિયસ છે. ત્યારે 20 અને 21 માર્ચ દરમિયાન મહત્તમ તાપમાન 37થી 39 સેલ્સિયસ વચ્ચે રહેવાની સંભાવનાઓ છે. તો ખાસ કરીને 22થી 24 માર્ચ દરમિયાન તાપમાન વધીને 39થી 41.5 સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. તો 25થી 27 માર્ચ દરમિયાન 38 સેલ્સિયસથી 40.5 સેલ્સિયસ વચ્ચે રહેવાની સંભાવના છે. મતલબ કે 22થી 24 તારીખ દરમિયાન તાપમાનનો પારો અનેક સેન્ટરોમાં 40 ડિગ્રીને પાર થશે. તો આકાશની સ્થિતિ વિશે તેઓ જણાવતા કહે છે કે આગાહીના મોટા ભાગના દિવસોમાં આકાશ છે તે ચોખ્ખું રહેવાની સંભાવનાઓ છે, કોઈ માવઠાની શક્યતાઓ દેખાતી નથી. આભાર.